નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પદયાત્રીઓથી ઉભરાતા અંબાજીના માર્ગો. અમદાવાદીઓને મળી વધુ એક વૈભવી હોટલ રેડીસન બ્લુનો પ્રવેશ. દેશભરમાં ગણેશ મહોત્સવની ધૂમ, માનતા વિઘ્નહર્તા દેવનું વિસર્જન. ગુજરાતના પ્રતિભાશાળી ટેનિસ ખેલાડીઓ માટે કોચિંગ કેમ્પ. નવસારીમાં રેતી વહન કરનારાઓની વિશાળ રેલી, ઉચ્ચારી જલદ આંદોલનની ચીમકી.
ગુજરાતના મુખ્યમંત્રીએ એકવાર આપણને કહ્યું હતું કે તમને કોઈ પણ સમસ્યા હોય તો મને એક પોસ્ટકાર્ડ લખો, હું તમારી મદદે આવી જઈશ. પણ હકીકત,
વડોદરામાં મોદી જે વખતે આવવાનો હોય, બધા રોડ પર કરફ્યુ લાગી જાય. અમારે એમને સમસ્યા કેવી હોય તો કેવી રીતે કહેવાની? મોદીએ હોટલાઇન ખોલી છે, હોટલાઇનમાં કોઈ દિવસ એમનો નંબર લાગે છે? અમે અમારી સમસ્યા ચિઠ્ઠી લખીને મોકલીએ, ઈમેલથી મોકલીએ, કેવી રીતે સોલ્વ થાય છે ક્યારે?
હવે જુઠ્ઠાણાઓ અને ઠાલા વચનો ક્યાં સુધી આપણને ભરમાવી શકશે? આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
આદ્ય શક્તિમાં જગદંબાને આસો માસની નવરાત્રીનું આમંત્રણ આપવા ભાદરવી પૂનમને દિવસે ભાવિક ભક્તો યાત્રાધામ અંબાજી પહોંચે છે. દર વર્ષે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા અંબાજી જતા હોય છે. આ વર્ષે પણ અમદાવાદ, રાજકોટ, મહેસાણા, ઊંઝાથી શ્રદ્ધાળુઓ પદયાત્રા સ્વરૂપે માં જગદંબાના દર્શનાર્થે નીકળ્યા છે. આ ભાવિક ભક્તો માટે ગાંધીનગર તરફના માર્ગો ખાતે ભોજન સેવા સહિતના રાહત કેમ્પોનું આયોજન કરાયું છે.
પાળા સંઘ નીકળીએ છીએ છેલ્લા આઠ વર્ષથી અંબાજીથી, કંજોળાથી અંબાજી જવા માટે. આમાં અમારા સંઘના માણસ પચાસ જણ છે. આમાં કોઈ કોઈ જાતનું અમને કોઈ જાતનું દુઃખ નહીં પડતું. દસ દિવસ ચાલીને જઈએ છીએ, કશી જાતનું અમને તકલીફ પડતી નથી. માતાજીની એવી કૃપા છે કે અમને કોઈ તકલીફ પડતી નથી.
અને આ યુવક મંડળનું નામ છે પંચદેવ યુવક મંડળ અને છેલ્લા સત્તર વર્ષથી કરે છે. એની અંદર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે.
શ્રદ્ધાળુઓ પણ સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે, તો સેવા કેમ્પોમાં ખડે પગે રહેતા સેવાભાવીઓ પણ શ્રદ્ધાળુઓની સેવા કરી પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. અમદાવાદ ભારતના લોકપ્રિય શહેર તરીકે ઉભરી રહ્યું છે. હાલ અમદાવાદ ઓટોમોબાઈલ અને ફાર્મા ઉદ્યોગો માટે કેન્દ્રનું સ્થાન બન્યું છે. અમદાવાદમાં રેડિસન બ્લુ ગ્રુપના પ્રવેશ સાથે રેડિસન બ્લુનો પ્રારંભ થયો છે અને ભારતમાં રેડિસન હોટલોની સંખ્યા એકવીસ થઈ ગઈ છે. અમદાવાદના શોપિંગ હબ ગણાતા સીજી રોડ, એસજી હાઈવે અને આશ્રમ રોડની નજીક રેડિસન બ્લુ હોટલે પગરણ માંડ્યા છે. રેડિસન બ્લુના એકસો સોળ રૂમ સાથે અમદાવાદ શહેરનો નજારો માણી શકાશે. આ સાથે જ અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ચોવીસ બિઝનેસ ક્લાસરૂમ છે. પ્રથમ વખત ગેસ્ટ રૂમ શારીરિક ક્ષતિ ધરાવનાર વ્યક્તિઓ માટે અનોખી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે. ભોજનમાં ભારતીય, ઇટાલિયન અને ચાઇનીઝ ફૂડ પીરસવામાં આવશે. મનોરંજન માટે આધુનિક ઉપકરણોથી સભર ફિટનેસ સેન્ટર, મન અને આત્માને પ્રફુલ્લિત કરવા માટે મસાજ સાથે સ્પાનો પણ સમાવેશ કરાયો છે. ગણપતિ સત્વ, રજસ અને તમો એમ ત્રણ ગુણોના અધિષ્ઠાતા છે. ઘરોમાં ગણપતિ ધાર્મિક સ્વરૂપે હંમેશા પૂજિત રહ્યા છે. સાર્વજનિક રૂપમાં ઉત્સવની શરૂઆત ઓગણીસો ત્રાણુંમાં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવ રૂપે કરી હતી. તે પાછળ તેમનો ઉદ્દેશ દેશની પ્રજાને સંગઠિત કરવા માટે હતો. તે પાછળનો તેમનો ઉદ્દેશ દેશની પ્રજાને સંગઠિત થઈ આઝાદી માટે કામ કરે તેવો હતો. ત્યારથી જ આ પરંપરા આજના આધુનિક સમયમાં પણ જળવાઈ રહી છે. હાલ દેશભરમાં ગણેશ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં લાલબાગ કા રાજાની સ્થાપના કરવામાં આવી છે. વિઘ્નહર્તા દેવની મૂર્તિ પણ મુંબઈથી લાવવામાં આવી છે.
લાલબાગના જે બોમ્બે લાલબાગ થાય છે ત્યાંથી જ અમે લાવેલા છીએ. બીજું, નવી આ વખતે બધી હરીફાઈઓ રાખી છે, જેવી કે રેટ્રો ડાન્સ કોમ્પિટિશન, ગાવાની કોમ્પિટિશન, આરતી કોમ્પિટિશન. નવ દિવસમાં અલગ અલગ કલાકાર આવવાના છે, જેમાં ફર્સ્ટ દિવસે આવવાનું છે પ્રિન્સ ડાન્સ ગ્રુપ, જે ઓડિશાનું છે, જે ગણેશ વંદના અને કૃષ્ણ વંદના ઉપર આખું ડાન્સ કરવાના છે. પછી ડાયરો, ભજન સંધ્યા, high tech laser light show, એ પ્રકારના પ્રોગ્રામ રાખે.
સાથે જ અહીં સેલિબ્રિટીઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
એ શિવના પુત્ર. આજકાલ દરેક વ્યક્તિ ગણેશને માને છે, જે રિદ્ધિને સિદ્ધિના દાતા કહેવાય. અને એના થકી ઘરની અંદર, ધંધાની અંદર, રોજગારની અંદર આપણું આયુ, આરોગ્ય અને સંતાન પ્રાપ્તિ, શુભ લાભની પ્રાપ્તિ થાય છે. દરેક વ્યક્તિ ઘરમાં ગણેશ ચતુર્થીના દિવસે મોટાભાગના લોકો ગણપતિ લાવે છે. કોઈ દોઢ દિવસ રાખે, કોઈ ત્રણ દિવસ રાખે, કોઈ પાંચ દિવસ રાખે અને કોઈ દસ દિવસ રાખે. છેલ્લામાં છેલ્લા અનંત ચતુર્થીના દિવસે ગણપતિનું જલમાં વિસર્જન કરવામાં આવે છે. એ દરમિયાન ઘરની અંદર અથવા તો સેવાભાવી સંસ્થાઓ જ્યાં ગણેશ બેસાડવામાં આવે ત્યાં સવાર સાંજ બંને ટાઈમ આરતી થાય છે, મોદક ધરવામાં આવે છે અને ગણપતિ પ્રિય લાડુ, લાડુનો મોદક થાય છે. આજકાલ પેંડાનો મોદક થાય છે, કોઈ વેડવીના બનાવે છે, કોઈ ફળ ફળાદી ધરાવે છે અને પોતાના મનના મનોરથ પૂરા કરવા માટે જે કંઈ સંકલ્પ કર્યો હોય એ સંકલ્પ ગણપતિ ગણેશ દાદા એમનો સિદ્ધ કરે છે. કોઈ એના ગજાનન કહે છે, કોઈ ગણપતિ કહે છે, કોઈ ગજરૂપ કહે છે. તો એ અનેક રૂપમાં પ્રગટેલા હોવા છતાં એ ગણેશ સર્વને સિદ્ધ કરનાર છે, દુંદાળા દેવ કહેવાય છે.
બીજી તરફ ઘરે માનતાના ગણેશજીની સ્થાપના કરનારા ભાવિક ભક્તોએ પોતાની માનતા પૂર્ણ થતા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે બાપ્પા મોરિયાનું વિસર્જન કર્યું હતું અને આવતા વર્ષે બાપ્પા જલ્દી પધારે તે માટે આમંત્રણ પર આપ્યું હતું. ગુજરાત હવે ખેલ ક્ષેત્રે ખૂબ આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં ટેનિસની તાલીમ માટે લક્ષ્ય ગુજરાતના કોચિંગ અને કન્ડિશનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલાડીઓને ફિટનેસ તાલીમ પણ અપાશે. અમદાવાદ શહેર એકેડમી દ્વારા ટેનિસ ટેલેન્ટ હન્ટ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં લક્ષ્ય ગુજરાત દ્વારા નવ ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. આ કોચિંગ કેમ્પમાં ઇન્ડિયન ક્રિકેટ બોર્ડના ડોપિંગ એક્સપર્ટ ડોક્ટર વેસ પેસના માર્ગદર્શન હેઠળ તાલીમ આપવામાં આવશે. સાથે જ ખેલાડીઓની સ્ટ્રેન્થને પણ ડેવલપ કરવામાં આવશે અને ખેલાડીઓને માનસિક તાલીમ પણ આપવામાં આવશે. નવસારીમાં કાંઠા વિસ્તારમાં રહેતા અને રેતી વહન કરી ગુજરાન ચલાવતા આશરે પાંચસો થી વધુ કુટુંબોએ પોતાની રોજગારી માટે વિશાળ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું હતું. નવસારીના ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારમાં વસતા તેર ગામોના આશરે પાંચસો થી વધુ પરિવારો, ચારસો મોટરસાયકલ, ત્રીસ ટેમ્પા અને ટ્રકમાં પાંચ હજાર જેટલા લોકોએ પોતાની માંગણીને લઈને વિશાળ રેલી યોજી હતી. આ રેલી બીલીમોરા ગણદેવી થઈને નવસારી કલેક્ટર કચેરીએ પહોંચી હતી. આ લોકો પોતાની રોજગારી છીનવાઈ જતા બેકાર બન્યા છે. પોતાની સાથે અન્યાય થતા બાળકો અને મહિલાઓએ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી હતી. સામાન્ય રીતે કાંઠા વિસ્તારમાં મત્સ્ય ઉદ્યોગ અને રેતી ઉલેચવાના કામ સિવાય અન્ય કોઈ રોજગારી ન હોવાથી આ પરિવારો છેલ્લા એક વર્ષથી બેકાર બન્યા છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ અધિકારીઓ તેમની વાત કાને ન ધરતા રેલી યોજી હતી અને આગામી સમયમાં જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.